સાબરકાંઠાના નાના અંબાજી ખાતે ત્રેપન લાખ કરતાં વધુની સોનાની ભેટ અર્પણ કરાઈ. અંબિકા માતાજીના મુકટ અને કુંડળ ખેડબ્રહ્મા માતાજી ટ્રસ્ટ દ્વારા અર્પણ કરવામાં આવી. ખેડબ્રહ્મા શહેરના નાના અંબાજી તરીકે જગવિખ્યાત મા અંબિકાને મોટી ભેટ અર્પણ કરાઈ. પાંચ લાખ બાર હજાર પાંચસો ને બોતેર કિંમતની છસો ને સાહીઠ પોઈન્ટ તેતાલીસ ગ્રામની નવીન સુવર્ણ મુગટ અને કુંડળ ચડાવતા માતાજીની મૂર્તિમાં શોભામાં વધારો થયો. માતાજીના નિજ મંદિરમાં સુવર્ણ સાથે આકર્ષક મૂર્તિના દર્શન કરી દર્શનાર્થીઓએ ધન્યતા અનુભવી. ચોથા નોરતામાં ટ્રસ્ટ દ્વારા સુવર્ણ આભૂષણો અર્પણ કરાયા. નવરાત્રિ નિમિત્તે હજારોની જનમેદની સાથે ચરણોમાં શીશ નમાવી દર્શનનો લાભ લીધો. Story report by Jitendra Solanki.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.